Surat શહેર crime બ્રાન્ચે મધ્યપ્રદેશથી ગેરકાયદેસર રીતે હથિયાર લાવી સુરતમાં ડિલિવરી માટે આવનાર એક શખ્સને ઝડપી પાડ્યો. આરોપી અનીશ હમીદ શેખ દેશી બનાવટની પિસ્તોલ જેની કિંમત પાંત્રીસ હજાર અને તેની સાથે ઝડપાયો છે. પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી. Surat શહેરમાં રમજાન ઈદના તહેવારને ધ્યાનમાં રાખી crime બ્રાન્ચની ટીમો સવારથી પેટ્રોલિંગમાં હતી. શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્તમાં હતી. આ દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્કોડને બાતમી મળી કે રિંગ રોડ સબજેલ પાસે ચામુંડા રેસ્ટોરન્ટ નામના બ્રિજ નીચે એક શખ્સ ગેરકાયદેસર હથિયાર સાથે આવ્યો છે. પોલીસે તુરંત જ સ્થળ પર પહોંચી અઠ્યાવીસ વર્ષીય અનીશ હમીદ શેખની ધરપકડ કરી છે. તેની પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર કબજે કરવામાં આવી. પ્રારંભિક પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું, મધ્યપ્રદેશના સેંધવા, જિલ્લો બડવાનીની પિસ્તોલ લઈ આવ્યો હતો. આ હથિયાર સુરતમાં અન્ય કોઈ શખ્સને આપવાનું હતું, પરંતુ તે પથકની સતર્કતાના કારણે પકડી પાડ્યો. પોલીસે અનીશ હમીદ શેખ વિરુદ્ધ ગુન્હો નોંધી તપાસ શરૂ કરી. આરોપી કોના માટે હથિયાર લઈને આવ્યો હતો? આ ગુન્હાખોરી પાછળ અન્ય કેટલાક શખ્સ જોડાયેલા છે. મધ્યપ્રદેશથી surat સુધી હથિયાર કેવી રીતે આવ્યા? આવા અનેક પ્રશ્ન છે, જેનો જવાબ મેળવવા માટે પોલીસે તપાસનો દોર વધુ આગળ વધાર્યો છે. આ કેસમાં હથિયાર સપ્લાય કરવા સાથે સંકળાયેલા શખ્સની પણ શોધખોળ કરવામાં આવશે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.